Hello friends, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ और હર હર મહાદેવ. દોસ્તો દોસ્તો હું અહીંયા ભગવતીનગર બેઝ કેમ્પની એક્ઝેક્ટ સામે છું અને મારે અત્યારે પહેલગામ જવાનું છે અમરનાથના ટ્રેક માટે. તો અહીંયાથી જે બેઝ કેમ્પની સામેથી તમને છે ને પ્રાઇવેટ જે કંઈથી તમારે બસ ટેક્સીમાં બી જવું હોય એ અહીંયાથી મળી જાય છે. અને મેં અહીંયા એક્ઝેક્ટ સામે જ છું અને અહીંયા બધી ટ્રાવેલ્સની ઓફિસ છે. અહીંયા મારી પાછળ બી ગાડી ઊભી છે, આ સાઈડ બી ગાડી છે. અહીંયાથી ગાડી મળી જાય છે અને એનું ચાર્જ શાયદ પહેલગામનો છસો છસો સાતસો જેટલો છે અને બાલટાલનો બી એટલો જ છે આજુબાજુ. જો તમારે કોઈને બી ગવર્મેન્ટ બસમાં કે ના જવું હોય તો અહીંયા અહીંયાની પ્રાઇવેટ જાય છે, એમાં પણ જઈ શકો છો. અને જે સવારે જે ગવર્મેન્ટ બસ જાય છે રાતે બે વાગે છે, બે વાગે જાય છે, બે બે ત્રણ વાગ્યાની આજુબાજુ જાય છે. અહીંયા ગાડી છે અને અહીંયા ભગવતી બેઝ કેમ્પ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું તો અત્યારે જમ્મુથી મહાદેવનું નામ લઈ અને પહેલગામ જવા માટે નીકળી ગઈ છું અને જમ્મુથી થોડાક આગળ વધતા જ સુંદર મજાના પહાડો અને મસ્ત મજાના હિલ સ્ટેશનની શરૂઆત થાય છે અને રસ્તામાં ઘણી બધી ટનલો પણ જોવા મળે છે. એમાંથી એક જે ટનલ છે ને કાંજીકુડ નામની ટનલ છે, એ સૌથી લાંબી અને કાશ્મીરનું મેઇન ગેટવે કહેવાય છે. અને મસ્ત મજાના સફરજનના બગીચા પણ જોવા મળે છે.
હેલો ફ્રેન્ડ્સ, તો હું અત્યારે છે ને અમર પહેલગામ પહોંચી ગઈ છું અને પહેલગામનો જો મારી પાછળનો વ્યૂ કેટલો મસ્ત છે. અહીંયાથી મારે પહેલાં બેઝ કેમ્પ પર જવાનું છે, ત્યાં રોકાવાનું છે અને ત્યાંથી પછી કાલે સવારે મારે અમરનાથનો ટ્રેક સ્ટાર્ટ કરવાનો છે. તો જો મારી પાછળ કેટલો મસ્ત વ્યૂ છે. અહીંયા હું હમણાં થોડા ઘણા ફોટો વિડીયોઝ બનાવીશ, પછી હું તમને બધાને મારી ઇન્સ્ટાગ્રામની ઇન્સ્ટાગ્રામ પર હું મૂકી દઈશ, તો તમે બધા જોઈ લેજો. અહીંયાનો કેટલો મસ્ત વ્યૂ છે અને અહીંયાનું વેધર બી કેટલું મસ્ત છે.
Seriously friends, Pahalgam is heaven on earth. એ અહીં આવી અહીંયાનું સૌંદર્ય જોઈને જ સમજાય છે. પણ મિત્રો, પહલગામ માત્ર તેના સૌંદર્ય માટે જ જાણીતું નથી. અહીંથી લાખો શ્રદ્ધાળુઓની અમરનાથ સુધીની પવિત્ર યાત્રાઓની શરૂઆત થાય છે. અને મિત્રો, સાચી વાત કહું ને તો પહલગામથી અમરનાથની યાત્રા આટલી સેફ અને મેમરેબલ માત્ર મહાદેવ પ્રત્યે અત્યંત શ્રદ્ધા અને આપણી ઇન્ડિયન આર્મીના ત્યાગ, બહાદુરી અને સેવા ભાવનાના લીધે જ શક્ય બને છે. તેથી આપણે આપણા ઇન્ડિયન આર્મીને દિલથી સેલ્યુટ કરવું જોઈએ. જય હિન્દ, જય જવાન.
Hello friends, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, આજની સવાર તો મારી સવારના પાંચ ચાર વાગ્યાની જ થઈ ગઈ છે અને અહીંયા તો બહુ બધો વરસાદ છે, એના લીધે આજની જે અમરનાથની યાત્રા પણ છે એ બંધ રહી છે. અત્યારે સવારના દસ વાગ્યા છે તો પણ જો કેટલો વરસાદ છે, એટલા માટે આજે અહીંયા જ રોકાવું પડશે પહલગામ. જો યાત્રા શરૂ થશે, બાર વાગ્યા પહેલાં વરસાદ રહેશે, વેધર ક્લિયર થશે તો આજની યાત્રા શરૂ થશે. બાકી અહીંયા જ મારે આજે પહલગામ રોકાવું પડશે, નકર પછી કાલે ટ્રેક ચાલુ કરવાનું. અત્યારે તો યાત્રા બંધ છે એટલા માટે હું અત્યારે નીચે બેઝ કેમ્પમાં જાઉં છું ભંડારામાં નાસ્તો કરવા માટે. અને આજની જે યાત્રા છે આજના દિવસ માટે પોસ્ટપોન થઈ છે, કેમ કે અત્યારે અહીંયા પણ વરસાદ છે અને ઉપર પણ અહીંયા કરતાં બહુ બધો વરસાદ છે, એટલા માટે આજથી યાત્રા આજ આજના દિવસ પૂરતી યાત્રા બંધ થઈ છે અમરનાથની. તો પછી આજનો દિવસ અહીંયા હું પહલગામમાં રોકાઈ જાઉં ને અહીંયાના મસ્ત મસ્ત વ્યૂ બતાવું અને અહીંયાનો બેઝ કેમ્પ પણ તમને બતાવું. તો ચાલો મારા બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે જો અહીંયા અત્યારે બધા જાદુ બનીને જ ફરે છે, હું ખુદે જાદુ બનીને જ ફરું છું. તો ચાલો હું અત્યારે તમને બધાને ભંડારો ભંડારો બતાવું. ને આ અહીંયા છે બેઝ કેમ્પનો welcome gate છે, મારી પાછળ જે છે. આ ભંડારા તરફ જવાનો રસ્તો છે. બેઝ કેમ્પની અંદર છું હું અત્યારે તો. અને કાલ કરતાં નદીમાં પણ પાણી બહુ બધું વધી ગયું છે, તમે જો. મોસમ પૂરા કા પૂરા ખરાબ છે.
કાલ કરતાં આજે પણ નદીનો પાણીનો સ્તર પણ વધી ગયો છે. કાલે હાવ એકદમ નોર્મલ હતું, અત્યારે કાલ આજે આખી રાતના સવારનો ફૂલ વરસાદ ચાલુ છે, એટલે ઉપરથી બહુ બધું પાણી આવ્યું છે અને નદીનું સ્તર પણ વધી ગયું છે.
ફ્રેન્ડ્સ, પહલગામ બેઝ કેમ્પ એ સૌથી મોટું બેઝ કેમ્પ છે. અહીંયા તમને રહેવા, જમવા અને અન્ય નાની મોટી વ્યવસ્થા પણ મળી રહેશે. દોસ્તો, અહીંયાથી અહીંયા પ્રાઇમરી હેલ્થ સેન્ટરથી થોડા આગળ વધો એટલે પોલીસ સ્ટેશન મળે છે. અને દોસ્તો, અહીંયા જમ્મુ કાશ્મીરમાં અહીંયાનું લોકલ સિમ જ ચાલે છે, એટલા માટે આપણું જે બી રેગ્યુલર સિમ હશે અહીંયા નેટવર્ક વયું જશે, એટલા માટે અહીંયાથી આપણે અહીંયાનું લોકલ સિમ લેવું પડશે. એટલે અહીંયા ભગવતીનગર બેઝ કેમ્પમાં બી સિમવાળા મળી જશે અને અહીંયાના બેઝ કેમ્પમાં પણ સિમવાળા છે, એટલે અહીંયાથી આપણે આપણું અહીંયાનું લોકલ સિમ લેવું પડશે. અને અહીંયાથી થોડા આગળ વધશું એટલે મસ્ત નાના નાના સ્ટોલ પણ મળી જશે, એટલે તમારે કોઈ બી નાની નાની વસ્તુ લેવી હોય તે બી અહીંયાથી લઈ શકશો. અને દોસ્તો, મને તો હવે ભૂખ લાગી છે, એટલે મારે તો મસ્ત મજાનો નાસ્તો કરવો છે. તો ચાલો હું પહેલાં તો ભંડારામાં જઈને મસ્ત નાસ્તો કરી લઉં, પછી તમને બીજું બધું આગળનું બતાવું.
તો ફ્રેન્ડ્સ, મેં તો હવે મસ્ત નાસ્તો કરી લીધો અને હવે અહીંયાથી હું આગળ જાઉં છું અને પછી તમને જે જે વસ્તુ અહીંયાની જોઈએ એ બધી હું તમને મારા વ્લોગમાં બતાવીશ, તો તમે મારો આખો વ્લોગ જોજો.
જાદુ. ચાલો દોસ્તો, અત્યારે જો અહીંયાનો પાણીનો પ્રવાહ વધી ગયો છે. અત્યારે ફૂલ વરસાદ જેવું મોસમ છે અને હવે અત્યારે હું વ્યૂ પોઈન્ટ ઉપર ફોટા પાડવા જાઉં છું. લાગુ ને એકદમ જાદુ જાદુ.
ફ્રેન્ડ્સ, મેં તો મસ્ત વ્યૂ પોઈન્ટ પર મસ્ત મસ્ત ફોટા પાડી લીધા અને હવે ચાલો હું મારા નેક્સ્ટ લોકેશન પર જાઉં છું. અને દોસ્તો, આજે બધા છે અહીંયાના લોકલ વ્હીકલ છે.
હવે અત્યારે તો વ્યૂ પોઈન્ટ ઉપર ફોટા વિડીયો બધું બનાવી લીધું છે. હવે અત્યારે હું મારા નેક્સ્ટ પોઈન્ટ ઉપર જાઉં છું, તો તમને બધાને નેક્સ્ટ જગ્યાનું વ્યૂ બતાવીશ અને ત્યાંનું કેટલું બધા મસ્ત મસ્ત જગ્યા બતાવીશ. તો તમારા વિડીયોમાં બનાવી રહેજો.
મિત્રો, પહલગામના સુંદર નજારો માણ્યા પછી હું અત્યારે જઈ રહી છું અહીંના એક ખૂબ જ પવિત્ર એવા મમલેશ્વર મહાદેવના મંદિરે. દોસ્તો, આ જે મંદિર છે ને એ ખૂબ પ્રાચીન મંદિર છે. એવું માનવામાં આવે છે કે આ આઠમી સદીની આજુબાજુમાં બનાવવામાં આવેલું છે. અને દોસ્તો, અહીંયાની જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે.
ये है पहाड़ों की बूंदी। ए है बूंदी का पहाड़, आपने तो नहीं देखा होगा, देख लीजिए अभी। આ જો મારી પાછળ આખો પહલગામનો વ્યૂ છે. અહીંયાથી આખું પહલગામ દેખાય છે, કેટલું મસ્ત દેખાય છે. અને આ છે પહાડો કી બુંદી.
દોસ્તો, મલમલ મહાદેવનું મંદિર છે. આ આપણે પહલગામ પાર્કિંગ છે ત્યાંથી એક દોઢ કિલોમીટર ઉપર આવવાનું છે. ત્યાંથી તમને ગાડી, ખચ્ચર યા પણ હાલીને પણ તમે આવી શકો છો. અહીંયા જો અહીં ટેમ્પલ છે. તો ચાલો હું અત્યારે દર્શન કરી આવું અને તમને બધાને પણ દર્શન કરાવું.
તો ફ્રેન્ડ્સ, મેં તો મસ્ત રીતે મહાદેવના દર્શન કરી લીધા અને તમારા બધા માટે એક મસ્ત મસ્ત પ્રે કરી લીધી. તો ચાલો હવે હું મારા નેક્સ્ટ લોકેશન પર જાઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગઈ છું શ્રી ગૌરીશંકર મહાદેવજી ટેમ્પલે. દોસ્તો, આ જે ટેમ્પલ છે એ બહુ પ્રાચીન ટેમ્પલ છે અને આ ટેમ્પલ એક બગીચાની અંદર આવેલું છે. અને દોસ્તો, અહીંયા આપણને આવીને એક મસ્ત શાંતિ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય. જેમ હવે આપણે મળીએ નેક્સ્ટ પાર્ટમાં, જેમાં આપણે અમરનાથની યાત્રાની શરૂઆત કરીશું અને બરફોથી ઘેરાયેલા પહાડોની વચ્ચે આવેલા શેષનાગ ઝીલના દર્શન કરીશું અને જેમાં સ્વયં શેષનાગજીનો વાસ છે એ. તો ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય, કાલે મળીએ. અને દોસ્તો, તમને બધાને મારો આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને હું મારા વ્લોગમાં શું ઇમ્પ્રુવમેન્ટ લાવું એ મને કમેન્ટમાં કહેજો.